છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના વડા તળાવ પાસે લક્ઝુરિયસ કારમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો. પોલીસે ફિલ્મી ઢબે કારનો પીછો કરતા બુટલેગર કાર છોડીને ભાગી છૂટ્યો. કાર ચાલક દારૂ પકડાઈ ન જાય તે માટે એટલો ભાગ્યો કે કારના ટાયર પણ ફાટી ગયા. લાખોની કિંમતનો દારૂ કારમાંથી મળી આવ્યો. બાતમીના આધારે બોડેલી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ કાર ચાલકનો પીછો કર્યો. બોડેલી પોલીસે કાર તો ઝડપી પાડી, પણ બુટલેગરને નહીં. વિદેશી દારૂ કોણ મોકલતું હતું અને કોણ મંગાવતું હતું તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી. બોડેલી પોલીસ સ્ટેશનમાં નંબર વગરની હ્યુન્ડાઈ વેન્યુ કાર અને દારૂ કબજે લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. બોડેલી પોલીસે 2.60 લાખનો વિદેશી દારૂ અને 7 લાખની કાર મળી કુલ 9.60 લાખનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.